વાહ નાથા દાદા વાહ.
કેમ?
બાકી રવિવારીના કપડા લાવ્યા પણ હેનરી એમ પડે હો બાકી.
તું પણ હું પણ જ્યાં એના બક બક કર્યા કરે, ઓલા હુકા ડોહાને ખબર પડશે ને તો આપણી આબરૂ વહી જાહે. આ લાગે આમ જતો આપણે બે રવિવારી માંથી કપડા લાવ્યા હોય એવું લાગે છે.
અને આપણે આ આમાં કાકા 1500 ની જોડી એવું લાગે.
તો હું ઈ જ કઉ છું, કોઈને કહેવાનું નહીં.
આપણે બે એટલા હતા એટલે વાત તો કરવી પડે ને.
આ ઈ વાત તારી હાચી, પણ
દુકાન દાદાને નહીં કહેવાનું આપણે કે આ વસ્તુ કરો ઈ આપણે રવિવારી માંથી લાવ્યા એમ. ઓય બાપા.
હુકા દાદાને હું કોઈને નથી કહેવાનું આપણે, બરોબર?
હા.
હું તને શું કહું, આપણે છે ને આજ કે કામ છે ને એવું લાગે ને તો જમણવારમાં છે ને ગળી જઈ ઘૂસી જઈએ.
હમ.
આમ જો કોઈ આપણને એમ ન કહે કે આ ગઢો ભાભો છે, અને તને કોઈ એમ ન કહે કે આવડો દાડી હોય છે.
હા, દાડી હોય છે. હા એમ બરોબર.
હાચી વાત હે?
સાચી વાત છે તમારી.
અને હું તને શું કહું, ને આપણે જમી લઈ અને પછી બે બાજવી તો
હા હા. હું કામ બાંધવાનું?
હાથ ગણું નહીં કરાવવું પડે ન્યા.
એ તો કહેવાનું કોક છે ને, તમે એટલે કઈ બાજુ છો એમ કે ને જાન બાજુ થી છે, તેમ જાન અહીંયા પૂછે ને કે માનો બાજુ થી છે એમ કહી દેવાનું,
હા હા, બે ભેગા થઈ ગયા હોય
તો બાંધવાનું થાય પાછું.
તો હું તને શું કહું છું, તો છે ને આપણે બેને બાંધવાનું, એટલે એ બીજા કોક હોય કે નહીં આપણને ઠારશે, બરોબર?
હા હા હા, ઠારે બરોબર છે. હા,
આપણને શાંતિથી એમ કે ભાઈ બાંધોમાં આમ તેમ ફલાણું, અરે હું તને જોઈ લેશે ને કે અરે તમને હમણાં પાછો આવું છું કે હું એમ કરી ભાગી જવાનું બેન.
ફાડી નાખું તોડી નાખું. હા
તું આઈને રહી જા હું આવું છું, તો હું એમ કે તું આઈને રહી જા હું આવું છું, બરોબર?
હા, એ વાંધો નહીં, એમ જ થાય છે એમ દરે.
પણ પેલા તું મને છે ને બાંધીને એક્ટિંગ કરીને દેખાય.
હે એ લે નાથા તું છે ને, હે તને નારો જ પડી મારી હારે નહીં આવતો એમ.
હા, ઓય ઓય એ મેં તને કીધું ને મારી આડે નો હતો, મારો વારો હતો, ડીશ મારીથી આડી લેવાની નહોતી.
મારી હતી ખબર છે? મારી ડીશ હતી તોય તે
ઓય બાપા રે, વાગી.
વાગી ગયું ને, વાગી ગયું ને.
ઓય બાપા રે, ઓય મારી રે.
બાંધવું છે.
હવે આ તો ખાલી એક્ટિંગ હતી, એવાને બાંધવું પડે.
હા એમ બાંધવાનું આપણે બરોબર.
હું તને શું કહું, મને કોકને મારવાનું મન થાય અત્યારે.
હમ. ખંજોળ આવે છે હાથમાં?
ફૂલ ખંજોળા પણ તને જ મરાય નહીં.
મને નામ મરાય ને, હું તમારો પાર્ટનર છું.
એક કામ કરવી તો આપણે જઈએ આગળ, બરોબર?
હા હા
પછી ઓલી છૂટી દડી રમે કે નહીં એ રમાડવી અને કોકને મારવી, બરોબર?
હા, આજ વધારે મારવાની બરોબર.
હા, હાલ જઈ.
હાલો.
વાહ. હા, હાલો આપણે બે આંધળો વાટો રમીએ. રમીએ ખરી, પણ દા તારે દેવો પડશે તો બોલ. હા, હાલ તો દા દે, હાલ તું હમણાં થઈ જાય. હાલ ને હું દા દઉં. એ ઓય બાપા, ઓ ભાઈ વાલા પાસ વળી જતા. અડ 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 અડ.
લા એ તું પણ બે આમ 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 હું એના મસરા ઉડાડે છો?
ઓય બાપા, શું છે? નહીં, આંસુડો પાટો રમતા હતા.
તો
આટલો પાટલો આટલો પાટલો
બૂટડો બૂટડો તો બરોબર છે, આંધળો પાતળો એ હું
એ આંખે આમ કરીને આમ પછી આમ આમ અડવાનું, આમ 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 એવું
નહીં, આમ નથી.
તો
એનું ડાયનોસોર ઉડી ગયેલું છે જીભનું. જેવું તોતરું બોલે છે મારી જેમ.
ઈ વાત હાચી. હવે તોતડિયા આંધળા ફોટા નો રમવાના હોય. તમારામાં જો તેવડ હોય ને તો હાલો છૂટી દડી રીમી.
હા, હાલો હાલો.
બોલો, તમારામાં તેવડ છે?
હે
હા, છે.
હવે
તું પણ માર ખાઈ કીશ.
હા, હું માર ખાયેલો.
આ દડો આઈડિયો હોય તો ક્યાં આડે તને ખબર છે?
હા, નહીં આડે.
અહીંયા જોજે હમણાં આને હું મારું, બરોબર? એ જોજે હમણાં ઈ રાડ્યું નાખે.
ઓય બાપા, ઓય વાગી ગયો નાથા દાદા.
કેમ કેવું થયું?
એકે તો લઈ આવતા. એ તમે અંદર પાણકા ભરી ના આયા ને?
ના રે ના, તું દડો જોઈ તો હાલે લે.
બતાવો તો.
રૂ નાખ્યું છે અંદર, રૂ જોવો.
હા, એ રૂ નાખ્યું.
તો પછી તો
બરોબર છે,
બરોબર છે ને?
રમવું છે ને?
હાલો.
પણ રમવું તો એક શરત છે.
હા બોલો.
તમે બે નાના છોકરા છો, આમ કોક અમારી જોડો માણા હોય ને તો લઈ આવો.
હું નાના. હવે તમને બેને તો અમે બે જ કાફી છીએ ખાલી.
એ હા કરો.
હવે કાફી વાળામાં 5 જણા હોય ને તો મજા આવે, એ તમને ખબર પડે. કોક આમ એક જણાને લઈ આવશો એમ?
હાલો, એક જણો લઈ આવી. હા હા.
તમારી પાસે છે માણા? હવે તો કારનો હું વાટ જોવે, લઈ આવીને જાને.
ઓય બાપા,
એનું નામ શું છે?
હુક્કા દાદા.
ઓય
આપણે એની પર જાય છે જ તે.
ઈ માણાની જરૂર છે. જોતું તું એવું છે ની. લઈ આય, લઈ આય, તમ તાર જા.
એ હા.
હો, જલ્દી પાછો લઈને આવજે, નકર આમ
અલ્યા તમે દડો રાખો.
પાછો મારા બેટા.
નાથા દાદા, પેલા છોકરા ગયા નાના રહ્યા ગયા, આવ્યા નહીં, બી ગયા છે.
હા બોલ ને ગોયા. હજી આવ્યા નહીં.
બોલો
બી ભલે ગયા પાછો, તું મને દડો ઈથી ન જાતો હો પાછો.
તમે મને નો તો પાછા. હા વાગે તો ખરો જ છે ને, પથરો નાખેલો મેં.
મને દડો વાગે બહુ. ઓલા આવા.
એ નાથા દાદા, અમારી આગળ એક પ્લેયર હતો પણ ઈ ના પાડે છે.
હા લે બી ગયો લાગે ડોહો તો
લે
હા, ઈ તે
ઈ બી ગયેલો. બોલો હકીકત તો આમ જા મરદ નો ફાડિયો નો કહેવાય ભલામણ આપણે રમવા આવ્યો.
ઓય બાપા,
નાનો પણ નાચુકડો હો ભાઈ.
કેમ ઈ ડોહો ઘરે નતો?
ના ના, ઈ આમ હાલી જાતો તો કે.
એવું હતું?
હા,
ક્યાં હાલીને જાય છે?
હા હાલો જાય
આમ જો.
હા એ હાલે ની વાહ.
જાય છે ઓય.
આગળ જો, કઈ ગયો દડો, કઈ ગયો દડો, કઈ ગયો દડો ક્યાં?
કોણે દડો માર્યો મને?
હાલે તમને વાગ્યો?
હે તમને માર્યો?
બોલો લ્યો.
કોણે ઘા કર્યો?
દડો તો
આ શું બોલજો?
આ છોકરા ઘા કર્યો.
હે
બારે હું તને હું કહું છું, તો આમ રસ્તામાંથી એક વાર હાલ્યો હતો, અમે છૂટી દડી રમી છે અહીંયા.
હા, તો પણ આમ
ઓય બાપા,
જોઈને ઘા કરતો હોય તો આ વાગ્યો કેવો મને?
પણ હું તો આ છોકરાની વાં ઘા કરતો હતો.
ક્યાં ઘા કર્યો તો ને?
ના ના, એવું નથી.
પાછું બોલ.
તો
એને આપણે એન્ટ્રી પાડીએ ને એટલે બળાશે વધારે, એટલે આમ કરે, આમ આમ કરે છે, એટલે આમ
એ વાત હાચી, એ વાત હાચી. બાકી તું
હવે રવિવારી માંથી કપડા લાવીને પાછો એન્ટ્રી પાડે.
આપણે એન્ટ્રી પાડીએ એટલે છે ને રવિવારી.
કેમ રવિ
લે,
હવે આ ટપુડાએ જભો દીધો, હમણે કાપડ લેવા આવ્યો તો ને એને.
કોને?
કોને હવે
આ રવિવારી લઈ ગયો છે મને એમ થાય.
અમે
હવે ડોહા હવે દુકાનમાંથી લાવ્યા. ક્યાં આવે દુકાન કપડા લાવ્યા?
આપણે બે સાયકલ લઈને નથી ગયા ગામમાં, હે?
સાયકલ લઈને ગયા હતા કેમ?
તો પછી હા,
આ જો જો, આ ઈ જ છે હવે.
જે હોય ઈ, જે હોય ઈ.
ઈ જેવો ઈ તારે રમવાનું છે ને.
હે,
પણ દડો તમારે
એ ભાગો, રમા રમા રમા, ભાગો, દડો આવી ગયો, દડો દડો.
પાછો મને ઘા
એ એ એ ઓય તારી hit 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 hit.
એ મને મારતો
Come on, come on, come on. Yes, go go go. કઈ ગયો, કઈ ગયો દડો, કઈ ગયો? ક્યાં છે?
મને ઘા કરે પાછો.
લે લે લે. હા,
હાલ હાલ હાલ, માર માર માર.
ઓય બાપા રે, દે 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 દે.
બરાબર
ઓય બાપા રે, લે આય, લે આય, દડો લે આય.
લઈ આવ, લઈ આવ.
એ મજા આવી કે નહીં ડોહા?
તમે છે દડો મને મારે
એ દે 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 દે.
દે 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 દે.
આવી ગયો. આય ઓય બાપા રે, આ મને
દડો ના હાથમાં આવવા દેતો પાછો.
દે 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 દે.
લાય મારી પાસે આકડે જો, આકડે વારો ન પડતો કે
લે લે, આવી ગયો, આવી ગયો.
હવે કોઈનો વારો જ ન આવતો.
હવે ભાગો હવે.
સુકી ગયા, સુકી ગયા.
બાકી ના તો.
એ એ
હે,
હા,
એ ભાગે, પાછો ભાગે ગોયા.
એટલે આ તો મારા
હવે નાથા મારા દડે ના રમવો.
કેમ?
હવે ત્યાં તો મારા લાડવા હજમ કરાવી દીધા.
એ એક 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 રમી નાખવી તો
ના ના, હવે નહીં હો. હવે કા.
એ વાત હાચી હો. આમ તો ખાવાનું ગોવિંદ હજમ થઈ ગયો નકર.
હા,
તો પાછા પાછા જમી આવીશું આપણે.
એવું કરવું છે?
અને આ કાંઈ તારી હાટુ આખો દી લાડવા નો બનાવ્યા કરે કોઈ.
હા, બીજું પણ ના પીડા તો હોય, ખાઈ લેવાનો હોય આપણે.
બપોરનું વધ્યું હોય સાંજે ખાઈ લેવું. હે,
હા, એમ રમવું છે.
ઈ કા આપણે હાટુ થોડું હોય.
એટલે પણ આપણે જાય મહેમાન ગતિ પાછા બે આડી દે આપણને.
આવો આવો.
તો
એમને પડખે જઈને બે તે હારા લઈ ગયા આપડે.
ઈ વાતે હાચી હો. તો એક કામ કરી, ઘરે જે પડ્યું હોય ખાઈ લઈએ, બરોબર?
હા,
સારું, ઉપડો તમે તમારા ઘરે, અમે જઈએ અમારા ઘરે, બરોબર? બાકી રમવાની મજા આવી કે નહીં?
હારું, રમવાની મજા આવી.
હે, હા.
હવે ધ્યાન રાખજો.
હવે તો વાંધો નહીં. હારું હાલો.
હા, તો હું જાઉં, આવજે.
એ હા.
લે લા, પાછો કોણે દડો માર્યો?
ઓ એ તો તમે જાતા હતા કે નહીં, તો અમને છેલ્લે એમ થયું કે લાય એક ઈટી નહીં.
એટલે મારા ભાઈ
એ ગોવિંદ ભાઈ.
નહીં સુધરે એટલે નહીં જ સુધરે. જાતા જાતા પાછા દડો.